તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. તો જોડાયેલા રહો આપણા બ્લોગમાં. આપણે જવાનું છે એક જગ્યાએ, ત્યાં જઈને મળશું.
તો મિત્રો, ઇકો ગાડી આવી ગઈ છે. અમારા ભાઈ, અમારા મમ્મી ને બધા ઇકોમાં જવાના હતા. ને આવી ગયો છે અંબાજી માનો કેમ્પ. તો બોલો જય અંબે માં. ને મિત્રો, ફાઇનલી આવી ગયા આપણે શિવરી. આ છે શિવરીની બજાર અને આવી ગયા બનાસ નદી. તો બનાસ નદીનો પુલ છે મિત્રો, જુઓ લુક. ને મિત્રો, આપણે પહોંચી ગયા જે આપણે જવાનું હતું તે અમારી બહેનના ત્યાં.
આપુને ઉતારજો. આ કાકા કોઈ બોલવું છે? હા, લખુભાઈ. તો આ બાદ બેઠા છે બધા કંઢિયા, રાવણું ચાલુ છે, આ બાદ જમણવાર ચાલુ છે. યોગેશ, વિષ્ણુભા અને અર્પિતા બધા બેઠા છે. હા, તો આપણે થઈ બેન બેસી ગયા. હા, બોલ દે લા, કોક બોલ દે.
બોલ લે રાજી.
હા, હા. તો હવે અમે જમીનમાંથી નીકળ્યા છે સરીયદ માટે. તો જોડાયેલા વ્લોગમાં. તો મિત્રો, આપણી આવી ગયા સરીયદ. તો આપણે દવા ચાલુ છે લોહી બનવાની, તો લેવા આવી ગયા છે સરીયદ. જોઈ લો છે સરિયદની બજાર.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ સરિયદની બજારમાં. સામે દેખાય સરિયદની બજાર છે અને આ છે દવાખાનું, જે આપણે દવા લેવા આવ્યા હતા. તો જઈએ અંદર. મિત્રો, આપણે દવા લઈ લીધી છે. આ છે મેડિકલ દવાખાનાનું. તો આ છે આપણી દવા. તો હવે ડૉક્ટર દવા પેક કરી તો આપણે લઈને નીકળીએ.
એક તો વરસાદ ચડ્યો છે ફૂલ, તો આપણે ફટાફટ ઘરે પહોંચી જઈએ, કારણ કે પલાટ છે. તો આપણી બળદ પહોંચવા આવ્યા છે ઘરે.
આ જોઈ લો.
તો મિત્રો, વરસાદની મોસમ હતી ને ઘરે આવ્યા હતા મહેમાન, તો આપણે બનાવી દીધા ગરમા ગરમ ગોટા. વરસાદની આવી સિઝનમાં તમે ગોટા ના ખાઓ તો નકામું પડે, તો ગોટા તો બનાવવા જ પડે. આવી વરસાદમાં ખાવાની પણ મજા આવે. તો આપણે બનાવી દીધા ગોટા ગરમા ગરમ. જોઈ લો, આ છે ગોટા, આ તળવાનું છે ચાલુ. તો ચાલો, તમારે પણ ગોટા ખાવા હોય તો ચાલો કમેન્ટમાં લખી નાખો, સરસ મજાના ગોટા.
તો મિત્રો, ફાઇનલી આપણે ઘરે આવી ગયા છે. આપણે સરીયદથી દવા લેવા ગયા હતા અને કંબો જમણવારમાં ગયા હતો. તો ફાઇનલી આપણે ઘરે આવી ગયા છે. વરસાદ આવે તે પહેલાં આવી ગયા છે. તો વિડીયો ગમે તો લાઈક કરતા રહેજો, ચેનલ પર સબસ્ક્રાઈબ કરતા રહેજો. બસ તમારા સપોર્ટની જરૂર છે. વરસાદ પાછો ચડવા માંડ્યો છે, મેઘરાજાની પાછી એન્ટ્રી થઈ ગઈ છે. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.